નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર 33 કરોડ દેવી દેવતાઓએ સંકેત આપ્યો છે કે આજે સાંજે 6:40 વાગ્યા પછી તમારા જીવનમાં જે બનવાનું છે તે તમારા મનને ચકરાવે ચઢાવી દેશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમે વર્ષોથી જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારા પર આવી ગઈ છે. આ મહત્વપૂર્ણ ઘટના તમારા જીવનમાં ચોક્કસ બનશે. કોઈ ગમે તેટલો પ્રયાસ કરે, તે મુલતવી રાખવામાં આવશે નહીં. મિત્રો, અભિનંદન. તમે તમારા ભાગ્યના ફળ મેળવવાના છો. તમારા જીવનમાં એક એવો વિસ્ફોટક પરિવર્તન આવવાનો છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી શકો. તેથી આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે જો તમે તેને એક વાર ચૂકી જાઓ છો તો તમને આખી જિંદગી પસ્તાવો થઈ શકે છે. આ ફક્ત એક વિડિયો નથી, તે ભગવાન તરફથી એક કિંમતી ભેટ છે. આ એક એવી તક છે જે તમારા જીવનમાં આશીર્વાદ તરીકે ઉભરી આવશે. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા ભક્તોએ વિડિયોને હૃદયપૂર્વક લાઇક કરવી જોઈએ અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખવું જોઈએ, જેથી માતા દેવીના સીધા આશીર્વાદ અને પ્રેમ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર વરસે. જ્યારે તમે આ બધું શીખો છો ત્યારે વિશ્વાસ કરવો મુશ્કેલ હોઈ શકે છે અને આ માહિતી તમને તમારા હૃદય સુધી હચમચાવી નાખશે. મારા પર વિશ્વાસ કરો, સત્ય જાણીને તમે ચોંકી જશો, કારણ કે મંગળની સ્થિતિ હવે બદલાઈ ગઈ છે અને શનિ હવે તમારી કુંડળીમાં તેનું સ્થાન લઈ ચૂક્યો છે. તેથી મિત્રો, એક મોટી આફત તમારા દરવાજા પર ખટખટાવનાર છે. શનિનો પ્રભાવ તમારા જીવનમાં ગંભીર સંકટ લાવી શકે છે. તેથી તમારે હવે ખૂબ જ સતર્ક અને સાવધ રહેવું જોઈએ. તમારે ખૂબ જ સાવધાની સાથે આગળ વધવું જોઈએ. એ નોંધવું મહત્વપૂર્ણ છે કે તમારા જીવનમાં હાલમાં ચાલી રહેલો સમય મહત્વપૂર્ણ છે. આ સમય તમારા જીવનને સુવર્ણકાળમાં પરિવર્તિત કરી શકે છે. પ્રિય મિત્રો, તે સ્પષ્ટ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી તમારા જીવનમાં અવરોધો વધી રહ્યા છે. તમે છેલ્લા કેટલાક વર્ષોમાં મુશ્કેલ સમયમાંથી પસાર થયા છો. મને લાગે છે કે એક છુપાયેલ દુશ્મન છેલ્લા કેટલાક સમયથી તમારા પર નજર રાખી રહ્યો છે. આ દુશ્મન તમારા જીવનને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી કામ કરી રહ્યો છે.
હું તમને જણાવી દઈએ કે આ વ્યક્તિએ વારંવાર તમારા વિરુદ્ધ મેલીવિદ્યા અને કાળા જાદુનો ઉપયોગ કર્યો છે. તેણે તમને નષ્ટ કરવા માટે ઘણી ગુપ્ત પદ્ધતિઓ અજમાવી છે. પરંતુ દર વખતે આ દુશ્મન નિષ્ફળ ગયો છે, કારણ કે તમારો રક્ષક તમારા પરિવારના દેવતા પોતે છે. તેના આશીર્વાદ સતત તમારી સાથે છે. તેથી જ તે ગમે તેટલી યુક્તિઓ વાપરે, તે તમને નુકસાન પહોંચાડી શકતો નથી. જો કે તેના મેલીવિદ્યાના પ્રયાસોએ ચોક્કસપણે તમારા રોજિંદા જીવનને અસર કરી છે. આ જ કારણ છે કે તમે જે યોજનાઓ બનાવો છો, જે આશાઓ તમે પોષો છો, તે ક્યારેય સાચી થતી નથી. પરિણામો હંમેશા વિપરીત આવે છે, જેનાથી તમે માનસિક રીતે થાકી જાઓ છો. જીવન પ્રત્યે નિરાશા હાવી થઈ ગઈ છે. ક્યારેક તમારી સાથે વિચિત્ર અને અણધારી ઘટનાઓ બને છે, જે તમને ગુસ્સે કરે છે. પરંતુ હવે ગુસ્સે થવાની જરૂર નથી. તમારા જીવનથી નિરાશ થવાનું કોઈ કારણ નથી. હવે સમય આવી ગયો છે જ્યારે તમારી બધી મુશ્કેલીઓનો કાયમ માટે અંત આવશે. હું જાણું છું કે તમે હાલમાં નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. પૈસાની અછત તમારા જીવનને ઘેરી રહી છે. કૌટુંબિક સમસ્યાઓએ પણ તમને બરબાદ કરી દીધા છે. પરંતુ હવે આ વિડિયો દ્વારા તમને આ બધી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમારા જીવનના બધા અવરોધો દૂર થવાના છે. તમારા દુઃખ અને વેદનાઓ હવે વિદાય લેવાના છે. કોઈ પણ સંજોગોમાં તેને ચૂકશો નહીં. આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ અને અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, આગળ વધતા પહેલા હું તમને હાથ જોડીને એક વિનંતી કરવા માંગુ છું. જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને આમ કરો. અને બધા ભક્તો જે ભગવાન શનિદેવના સાચા ઉપાસક છે, કૃપા કરીને નીચે ટિપ્પણી વિભાગમાં 5 વાર લખો, જય શનિદેવ મહારાજ, જય શનિદેવ મહારાજ. શનિદેવની કૃપાથી તમારી સાડે સતી સમાપ્ત થશે અને તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. એક મહત્વપૂર્ણ વાત, તમારા જીવનમાં જે વ્યક્તિ સૌથી વધુ નુકસાન પહોંચાડી રહી છે તે બીજું કોઈ નહીં પણ તે વ્યક્તિ છે જેને તમે હંમેશા પોતાનું માનતા હતા. તે તમારી આસપાસ હાજર છે અને ધીમે ધીમે તમારું જીવન બરબાદ કરી રહ્યો છે. ઘણીવાર તમે તમારા ભાગ્યને દોષ આપો છો અને તમારા ભાગ્યને શાપ આપો છો, પરંતુ આમ કરવું એ એક મોટી ભૂલ છે, કારણ કે તમારું ભાગ્ય ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છે.
હવે ભાગ્યને દોષ આપવાનું બંધ કરો અને તે વ્યક્તિથી દૂર રહો, કારણ કે તે તમારી સમસ્યાઓનું મૂળ છે. તે એક એવી વ્યક્તિ છે જે વારંવાર તમારા જીવનમાં આફતો લાવે છે. જાણો કે આ વ્યક્તિ હવે તમારી દુશ્મનાવટથી સંપૂર્ણપણે પાગલ થઈ ગયો છે અને તે કોઈ બહારનો નથી, પણ તમારો પોતાનો છે. તેથી જ મિત્રો, હું તમને શરૂઆતથી જ ચેતવણી આપતો આવ્યો છું કે આ સત્ય મજબૂરીમાં શેર કરવામાં આવી રહ્યું છે. આ વિડિયો દ્વારા અમે તમને એક નજીકના વ્યક્તિની સાચી ઓળખ જાહેર કરવા જઈ રહ્યા છીએ, જે હવે તમારો સૌથી મોટો વિરોધી બની ગયો છે અને દુઃખદ વાત એ છે કે તમને તેનો ખ્યાલ પણ નહોતો. પરંતુ મિત્રો, આજે આ જ વિડિયોમાં તમે તે વ્યક્તિની સાચી ઓળખ જાણવા જઈ રહ્યા છો. આ વ્યક્તિ તમારી સામે શુભેચ્છક હોવાનો ડોળ કરે છે, પરંતુ તમારી પીઠ પાછળ તમને છેતરે છે. તો પ્રશ્ન ઊભો થાય છે, આ વ્યક્તિ કોણ છે? તેનું સાચું નામ શું છે? આ બધી હકીકતો તમને આ વિડિયો દ્વારા વિગતવાર સમજાવવામાં આવશે. પરંતુ તે પહેલા મારી એક નાની વિનંતી છે. જો તમે પહેલાથી જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી, તો કૃપા કરીને જોડાઓ અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમને દરરોજ આવી મૂલ્યવાન માહિતી મળે છે. તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડિયો દ્વારા અમે તમારા સૌથી ખતરનાક દુશ્મન વિશે કઠોર સત્ય જાહેર કરવા જઈ રહ્યા છીએ. હું તમને એ પણ કહેવા જઈ રહ્યો છું કે તમારા જીવનમાં આટલા બધા દુઃખ અને તકલીફો કેમ છે? તમારા જીવનમાં આટલા બધા તણાવ કેમ છે? અને આ બધી મુશ્કેલીઓનો ઉકેલ શું છે? આજે તમને આ બધા મુદ્દાઓ પર સંપૂર્ણ માહિતી મળશે. મિત્રો, હું તમને એ પણ કહીશ કે તમારા જીવનમાં કયા મોટા ફેરફારો આવવાના છે અને તમારા ભાગ્યમાં કઈ ચમત્કારિક ઘટનાઓ બનશે. છેલ્લા 5 વર્ષથી તમે સતત દુઃખ અને તકલીફો સહન કરી રહ્યા છો. છેલ્લા 5 વર્ષથી તમે મુશ્કેલ અને પડકારજનક જીવન જીવી રહ્યા છો. પરંતુ મિત્રો, પરિસ્થિતિ બદલાવાની છે. તમારું જીવન હવે પહેલા જેવું રહેશે નહીં. તેથી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારું ભાગ્ય એક નવો વળાંક લેવાનું છે. મિત્રો, જાણો કે તમારા કર્મોનો હિસાબ હવે નક્કી થઈ ગયો છે.
હા, તમે તે સાચું સાંભળ્યું. ભગવાન શનિદેવ, જે કર્મના ન્યાયાધીશ તરીકે જાણીતા છે, તે જવાબદાર છે. તેમણે તમારા દરેક કાર્યનું મૂલ્યાંકન કર્યું છે અને તેના આધારે તમારું ભાગ્ય બદલાવાનું છે. તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. મિત્રો, કોઈએ સાચું કહ્યું છે કે ભગવાન જ્યારે આપે છે ત્યારે તે અપેક્ષા કરતાં ઘણું વધારે આપે છે. આ જ ચમત્કાર તમારા જીવનમાં બનવાનો છે. ભગવાનની વિશેષ કૃપાથી હવે તમને ધન, સમૃદ્ધિ, સંપત્તિ અને સમૃદ્ધિ મળશે. તમારું 100 કિલોગ્રામ મીઠાઈ પણ વહેંચવી પડી શકે છે. આજે હું તમને એક સારા સમાચાર આપી રહ્યો છું. હા મિત્રો, તમે જે સારા સમાચારની રાહ જોઈ રહ્યા છો તે આગામી 24 કલાકમાં આવવાનું છે. મંગળ ગ્રહ હવે પોતાનો માર્ગ બદલી ચૂક્યો છે અને આ પરિવર્તન તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તેથી હાથ જોડીને હું તમને નમ્ર વિનંતી કરું છું કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ, કારણ કે તમને આ દુર્લભ તક ફરી ક્યારેય નહીં મળે. હા મિત્રો, હું તમને કહી દઉં કે કળિયુગના આ યુગમાં પહેલીવાર કોઈને આટલો મોટો આશીર્વાદ મળવાનો છે. આ પહેલા કોઈને આવા મોટા સમાચાર મળ્યા નથી. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે આ સારા સમાચાર તમારા થવાના છે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોને હળવાશથી ન લો, નહીં તો તમને તમારા બાકીના જીવન માટે પસ્તાવો થશે, કારણ કે મારી આગાહીઓ ખડક પર દોરેલી રેખા જેટલી મજબૂત છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. આજ સુધી મારી કોઈ પણ આગાહી ખોટી સાબિત થઈ નથી અને તેથી જ હું આ સંપૂર્ણ ખાતરી અને વિશ્વાસ સાથે કહું છું. જો તમને મારા શબ્દો પર શંકા હોય તો મારી આગાહીઓ ખોટી સાબિત કરો. હું આગાહીઓ કરવાનું બિલકુલ બંધ કરી દઈશ. તો મિત્રો, આ વિડિયો તમને દરેક વિગતો સ્ટેપ બાય સ્ટેપ આપશે. પરંતુ પહેલા આ વિડિયો જોનારા બધા સાચા દેવી ભક્તોએ સરસ લાઇક આપવી જોઈએ અને કોમેન્ટ સેક્શનમાં 3 વાર જય માતા દી, જય માતા દી લખવું જોઈએ. હવે મિત્રો, એક મહત્વપૂર્ણ વાત જાણવી મહત્વપૂર્ણ છે. તમારે આગામી 24 કલાકમાં આ રહસ્ય કોઈની સાથે શેર ન કરવું જોઈએ. હા મિત્રો, કોઈને ખબર ન હોવી જોઈએ કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં આવા મહાન સમાચાર આવવાના છે.
તે પહેલા આ કિંમતી વિચાર સાંભળો. મિત્રો, સમય કરતા મોટી નિકટતા કે પરાયુંપણું નથી. જ્યારે સમય અનુકૂળ હોય છે ત્યારે બધા સાથે હોય તેવું લાગે છે, પરંતુ જ્યારે સમય પ્રતિકૂળ હોય છે ત્યારે આપણા પોતાના લોકો પણ અજાણ્યા બની જાય છે. સમય કહે છે કે હું પાછો નહીં આવું. કોણ જાણે છે કે હું તમને હસાવીશ કે રડાવીશ? તેથી વર્તમાનને સ્વીકારો, કારણ કે આ ક્ષણ આગામી ક્ષણની રાહ જોતી નથી. ઘડિયાળની ટીક ટીક પણ વિચિત્ર છે. તે અવિરતપણે ફરે છે, છતાં તે અટકતું નથી અને બીજા કોઈને રોકવા દેતું નથી. મિત્રો, મને આશા છે કે આ વિચાર તમને પ્રેરણા આપશે. તો કૃપા કરીને આ વિડિયોને એક સ્વીટ લાઇક આપો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં. ભગવાનની કૃપાથી તમારી બધી ચિંતાઓ ટૂંક સમયમાં દૂર થશે. તો મિત્રો, અમે જાણવા જઈ રહ્યા છીએ કે આગામી 24 કલાકમાં તમને સૌથી મોટી ખુશખબર કઈ મળવાની છે. સાંભળો, આગામી 24 કલાકમાં તમને 100 રૂપિયા મિલિયનનો ખજાનો મળશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે અને માતા દેવીની વિશેષ કૃપાથી આ ચમત્કાર સાકાર થવાનો છે. તમારું જીવન હાલમાં સંપૂર્ણ સંકટની અણી પર છે. આવા સમયે આ વિચારવાનો સમય નથી, પરંતુ તાત્કાલિક પગલાં લેવાનો છે. તેથી વિલંબ કર્યા વિના તે વ્યક્તિથી પોતાને દૂર રાખવું એ સમજદારીભર્યું રહેશે. મિત્રો, જે વ્યક્તિ વર્ષોથી તમારો ગુપ્ત દુશ્મન છે તે તમારા જીવનના વિનાશનું મૂળ છે. હવે તે વ્યક્તિનો તમારા સાથે શું સંબંધ છે અને તેનું સાચું નામ શું છે? અમે આ વિડિયોમાં આ બધું વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ. હું તમને જણાવી દઉં કે આ વ્યક્તિ સમયાંતરે તમારા અને તમારા આખા પરિવારને મુશ્કેલીમાં મૂકવા માટે કાળા જાદુ અને જાદુનો ઉપયોગ કરે છે. આનો પુરાવો તમારા ઘરમાં અસંખ્ય બિનજરૂરી ઝઘડા અને ઝઘડા છે. તમે અનેક વખત આર્થિક મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને તેનું મુખ્ય કારણ આ વ્યક્તિ ગુપ્ત રીતે તમારી સામે જાદુનો અભ્યાસ કરે છે. તેથી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ એક અતિ મહત્વપૂર્ણ અને ચમત્કારિક સમાચાર છે જે તમને મળવાના છે. આ સમાચાર સાંભળીને તમારા પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ જશે. બધા જ લોકો ઉત્સાહિત થશે અને નાચશે. આ વાત ચોક્કસ છે.
ફક્ત 24 કલાકમાં તમારા જીવનમાં એક નહીં, પરંતુ 5 મહત્વપૂર્ણ શુભ ઘટનાઓ બનશે અને તેમની સાથે એક મોટું આશ્ચર્ય પણ આવશે. દેવી લક્ષ્મીની અનંત કૃપાથી તમારા જીવનમાં એક અદ્ભુત અને ગહન ચમત્કાર બનવાનો છે. મિત્રો, ચાલો આગળ વધીએ. પરંતુ તે પહેલા મારી હાથ જોડીને એક વિનંતી છે. જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને હમણાં જ એક સરસ લાઇક આપો અને દેવી લક્ષ્મીના બધા સાચા ભક્તોએ નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં 5 વખત જય માં લક્ષ્મી, જય માં ભવાની, જય માં દુર્ગા લખવું જોઈએ. હું તમને એ પણ કહેવા માંગુ છું કે હવે 330 મિલિયન દેવી દેવતાઓએ તમને એક ખાસ સંકેત આપ્યો છે. તમારો મહિમા હવે સમગ્ર વિશ્વને દેખાશે. જાણો કે તમારા જીવનમાં એવી ઘટનાઓ બનશે જે તમારા સમગ્ર ભાગ્યનો માર્ગ બદલી નાખશે. હાથ જોડીને હું વિનંતી કરું છું કે હું જે કહું છું તે સંપૂર્ણ સત્ય છે. આગામી 24 કલાકમાં એક દેવી તમારા ઘરમાં પ્રવેશ કરશે, જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી નાખશે. પરંતુ યાદ રાખો, આ આગામી 24 કલાક દરમિયાન તમારો દુશ્મન તમારા પર નજર રાખશે. આ 24 કલાક દરમિયાન તમારે ખૂબ જ સતર્ક રહેવું જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે તે તમારા વિરુદ્ધ ખતરનાક પગલું ભરી શકે છે. આ ચેતવણીને હળવાશથી ન લો, કારણ કે આ વ્યક્તિ પહેલાથી જ તમારી ખુશીનો નાશ કરવાનું કાવતરું ઘડી ચૂકી છે. પરંતુ ચિંતા કરશો નહીં. તમે 33 કરોડ દેવી દેવતાઓના રક્ષણ હેઠળ છો. તેમના આશીર્વાદ તમારી સાથે છે. તેથી કોઈ પણ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તેઓ પણ તમારી આગળ નમી જશે. તમે તમારી કુંડળીમાં જે પરિવર્તન થવાનું છે તે પ્રચંડ ઊર્જા સાથે તમારી પોતાની આંખોથી જોશો. હવે તમારું ભાગ્ય સોનાના રથ પર સવારી કરશે અને તમારા જીવનને નવી દિશા આપશે. તમે જે પણ લક્ષ્યો નક્કી કર્યા છે, તમે જે પણ સપના પૂરા કરવા માંગો છો, તે બધા તમારી પાસે વિના પ્રયાસે આવશે, કારણ કે તમારી આસપાસ અનુકૂળ ગ્રહોની સ્થિતિઓ બની ગઈ છે. આગામી 24 કલાકમાં પોલીસ તમારા દરવાજે ખટખટાવી પણ શકે છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. બ્રહ્મા દ્વારા લખાયેલા ભાગ્યને કોઈ ભૂંસી શકશે નહીં અને હવે તમારે કોર્ટ અથવા વહીવટી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે.
તેથી આ વિડિયોને હળવાશથી ન લો, નહીંતર તમારે તમારા બાકીના જીવન માટે પસ્તાવો કરવો પડી શકે છે. આગામી 24 કલાકમાં ગ્રહોની ગતિમાં એવો મોટો ફેરફાર થવાનો છે જે તમારા જીવનને હચમચાવી નાખશે. એક ગંભીર આરોપનો પડછાયો તમારા પર છવાઈ શકે છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. જે લોકો પર તમે એક સમય વિશ્વાસ કરતા હતા તેઓ હવે તમારી વિરુદ્ધ થઈ ગયા છે. આ જ લોકો તમારા પતનની ઈચ્છા રાખી રહ્યા છે. તો તમારા હોશમાં આવો અને તેમનાથી દૂર રહો, નહીં તો તમારું જીવન દુઃખથી ભરાઈ શકે છે. મિત્રો, કોઈપણ સંજોગોમાં આ વિડિયો ચૂકશો નહીં. અંત સુધી શાંતિથી જુઓ, કારણ કે આજની પ્રસ્તુતિ કેટલાક રહસ્યો જાહેર કરશે જે તમને સ્તબ્ધ કરી દેશે. આ ખૂબ જ ગુપ્ત માહિતી છે જે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખશે. પરંતુ યાદ રાખો, તમારે આગામી 24 કલાક સુધી કોઈ ભૂલ ન કરવી જોઈએ. આ વિડિયોમાં આપેલી ચેતવણીઓને અવગણવાની ભૂલ ન કરો. અમે એક ક્ષણમાં આગળ વધીશું, પણ તે પહેલા હાથ જોડીને હું તમને ફરી એકવાર વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને તરત જ એક સરસ લાઇક આપ. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ એક અતિ મહત્વપૂર્ણ અને ચમત્કારિક સમાચાર છે જે તમને મળવાના છે. આ સમાચાર સાંભળીને તમારા પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ જશે. બધા જ લોકો ઉત્સાહિત થશે અને નાચશે. આ વાત ચોક્કસ છે. ફક્ત 24 કલાકમાં તમારા જીવનમાં એક નહીં, પરંતુ 5 મહત્વપૂર્ણ શુભ ઘટનાઓ બનશે અને તેમની સાથે એક મોટું આશ્ચર્ય પણ આવશે. દેવી લક્ષ્મીની અનંત કૃપાથી તમારા જીવનમાં એક અદ્ભુત અને ગહન ચમત્કાર બનવાનો છે. મિત્રો, ચાલો આગળ વધીએ. પરંતુ તે પહેલા મારી હાથ જોડીને એક વિનંતી છે. જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને હમણાં જ એક સરસ લાઇક આપો અને દેવી લક્ષ્મીના બધા સાચા ભક્તોએ નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં 5 વખત જય માં લક્ષ્મી, જય માં ભવાની, જય માં દુર્ગા લખવું જોઈએ. હું તમને એ પણ કહેવા માંગુ છું કે હવે 330 મિલિયન દેવી દેવતાઓએ તમને એક ખાસ સંકેત આપ્યો છે.
તમારો મહિમા હવે સમગ્ર વિશ્વને દેખાશે. જાણો કે તમારા જીવનમાં એવી ઘટનાઓ બનશે જે તમારા સમગ્ર ભાગ્યનો માર્ગ બદલી નાખશે. હાથ જોડીને હું વિનંતી કરું છું કે હું જે કહું છું તે સંપૂર્ણ સત્ય છે. આગામી 24 કલાકમાં એક દેવી તમારા ઘરમાં પ્રવેશ કરશે, જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી નાખશે. પરંતુ યાદ રાખો, આ આગામી 24 કલાક દરમિયાન તમારો દુશ્મન તમારા પર નજર રાખશે. આ 24 કલાક દરમિયાન તમારે ખૂબ જ સતર્ક રહેવું જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે તે તમારા વિરુદ્ધ ખતરનાક પગલું ભરી શકે છે. આ ચેતવણીને હળવાશથી ન લો, કારણ કે આ વ્યક્તિ પહેલાથી જ તમારી ખુશીનો નાશ કરવાનું કાવતરું ઘડી ચૂકી છે. પરંતુ ચિંતા કરશો નહીં. તમે 33 કરોડ દેવી દેવતાઓના રક્ષણ હેઠળ છો. તેમના આશીર્વાદ તમારી સાથે છે. તેથી કોઈ પણ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તેઓ પણ તમારી આગળ નમી જશે. તમે તમારી કુંડળીમાં જે પરિવર્તન થવાનું છે તે પ્રચંડ ઊર્જા સાથે તમારી પોતાની આંખોથી જોશો. હવે તમારું ભાગ્ય સોનાના રથ પર સવારી કરશે અને તમારા જીવનને નવી દિશા આપશે. તમે જે પણ લક્ષ્યો નક્કી કર્યા છે, તમે જે પણ સપના પૂરા કરવા માંગો છો, તે બધા તમારી પાસે વિના પ્રયાસે આવશે, કારણ કે તમારી આસપાસ અનુકૂળ ગ્રહોની સ્થિતિઓ બની ગઈ છે. આગામી 24 કલાકમાં પોલીસ તમારા દરવાજે ખટખટાવી પણ શકે છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. બ્રહ્મા દ્વારા લખાયેલા ભાગ્યને કોઈ ભૂંસી શકશે નહીં અને હવે તમારે કોર્ટ અથવા વહીવટી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આ વિડિયોને હળવાશથી ન લો, નહીંતર તમારે તમારા બાકીના જીવન માટે પસ્તાવો કરવો પડી શકે છે. આગામી 24 કલાકમાં ગ્રહોની ગતિમાં એવો મોટો ફેરફાર થવાનો છે જે તમારા જીવનને હચમચાવી નાખશે. એક ગંભીર આરોપનો પડછાયો તમારા પર છવાઈ શકે છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. જે લોકો પર તમે એક સમય વિશ્વાસ કરતા હતા તેઓ હવે તમારી વિરુદ્ધ થઈ ગયા છે. આ જ લોકો તમારા પતનની ઈચ્છા રાખી રહ્યા છે. તો તમારા હોશમાં આવો અને તેમનાથી દૂર રહો, નહીં તો તમારું જીવન દુઃખથી ભરાઈ શકે છે.
મિત્રો, કોઈપણ સંજોગોમાં આ વિડિયો ચૂકશો નહીં. અંત સુધી શાંતિથી જુઓ, કારણ કે આજની પ્રસ્તુતિ કેટલાક રહસ્યો જાહેર કરશે જે તમને સ્તબ્ધ કરી દેશે. આ ખૂબ જ ગુપ્ત માહિતી છે જે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખશે. પરંતુ યાદ રાખો, તમારે આગામી 24 કલાક સુધી કોઈ ભૂલ ન કરવી જોઈએ. આ વિડિયોમાં આપેલી ચેતવણીઓને અવગણવાની ભૂલ ન કરો. અમે એક ક્ષણમાં આગળ વધીશું. પણ તે પહેલા, હાથ જોડીને હું તમને ફરી એકવાર વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને તરત જ એક સરસ લાઇક આપ, શેર કરો. હવે તમારા હૃદયમાં આનંદ અને ખુશીના મોજા ઉછળશે. હા, મારા પ્રિય મિત્રો, આજના વિડિયોમાં અમે જે મહત્વપૂર્ણ માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ, જે તમારી કુંડળીની સંપૂર્ણ તપાસ પછી શેર કરવામાં આવશે, તે તમારા પગ નીચેથી જમીન હચમચાવી નાખશે. હા મિત્રો, આ આઘાત એટલો શક્તિશાળી અને તીવ્ર હશે કે તમે તમારા અસ્તિત્વ પર શંકા કરશો. આ કોઈ સામાન્ય વિડિયો નથી, તે એક શક્તિશાળી દવા તરીકે કામ કરશે જે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. મિત્રો, હું તમને કહી દઉં કે બધા લોકો મીઠી વાતો કરે છે, પરંતુ આજે હું જે કઠોર સત્ય શેર કરવા જઈ રહ્યો છું તે તમને ચોંકાવી દેશે. મિત્રો, જાણો કે તમારા કોઈ પરિચિત વ્યક્તિ વર્ષો કે મહિનાઓથી તમારા જીવનને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. તે તમારા પર જાદુટોણાનો ઉપયોગ કરી રહ્યો છે, ગુપ્ત પ્રથાઓનો ઉપયોગ કરી રહ્યો છે અને તમે તેનાથી સંપૂર્ણપણે અજાણ છો. તમે આ સત્યથી સંપૂર્ણપણે અજાણ છો. તમને લાગે છે કે તમારું જીવન સામાન્ય રીતે આગળ વધી રહ્યું છે, બધું વ્યવસ્થિત છે. પરંતુ મિત્રો, વાસ્તવિકતા તદ્દન વિપરીત છે. તમે તે સાચું સાંભળ્યું, મિત્રો. તમારું જીવન સરળતાથી ચાલી રહ્યું નથી અને જ્યારે તમે આ વાસ્તવિકતાથી વાકેફ થશો ત્યારે વિશ્વાસ કરવો મુશ્કેલ બનશે. તમે તમારી આસપાસ ઘણા એવા લોકોને જોયા હશે જેઓ ઓછા જ્ઞાની, ઓછા શિક્ષિત અને ઓછા બુદ્ધિશાળી છે. છતાં આ જ લોકો મોટી ઊંચાઈઓ હાંસલ કરી રહ્યા છે. તેઓ સમાજમાં વધુ માન, સંપત્તિ અને સમૃદ્ધિ મેળવી રહ્યા છે. તમે પણ અથાક મહેનત કરી છે અને તમારા જીવનને સફળ બનાવવા માટે કોઈ કસર છોડી નથી. તમે ચોક્કસ થોડી સફળતા મેળવી છે, પરંતુ તમે જે ઊંચાઈઓ ટકાવી રાખવાની ઈચ્છા રાખો છો તે હજુ પણ અગમ્ય છે.
ભલે તમારી પાસે પ્રતિભા અને શાણપણ બંને હોય, તમે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. સંઘર્ષ તમારા જીવનનો એક અભિન્ન ભાગ બની ગયો છે. ક્યારેક ક્યારેક તમને થોડી ક્ષણિક ખુશી મળી શકે છે, પરંતુ તે પણ ટકતી નથી. આ બધી મુશ્કેલીઓ પાછળ ફક્ત એક જ વ્યક્તિ હોય છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમારા જીવનમાં દરેક અવરોધ, દરેક પીડા, દરેક સમસ્યાનું મૂળ ફક્ત એક જ વ્યક્તિ છે. આ વ્યક્તિ એક ઝેરી સાપ છે જે માણસના વેશમાં છે. તે સતત તમારી ગતિવિધિઓ પર નજર રાખે છે અને તમારા વિનાશનું કાવતરું ઘડે છે. હવે તે તમારા આખા જીવનને બરબાદ કરવા માટે બીજું એક મોટું કાવતરું ઘડવાનો છે. પરંતુ ગભરાશો નહીં. ડરવાની જરૂર નથી. દુશ્મન ગમે તેટલી યુક્તિઓ વાપરે, ગમે તેટલી તાકાત લગાવે, તે હવે તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તે તમારા વાળનો એક વાળ પણ સ્પર્શી શકશે નહીં, કારણ કે આગામી 24 કલાકમાં તમારા પર દૈવી કૃપા વરસશે અને તમારા જીવનમાં એક નોંધપાત્ર વળાંક આવશે. હવે ખાતરી છે કે તમે તમારા જીવનમાં ત્રણ ઐતિહાસિક ફેરફારો જોશો જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમારી સાથે એવી ઘટનાઓ બનશે કે તમને તમારી પોતાની આંખો પર વિશ્વાસ નહીં આવે. તમારું નસીબ એવી રીતે બદલાશે કે બીજાઓ આશ્ચર્યચકિત થઈ જશે અને તમે સફળતાના શિખર પર પહોંચશો. આ પરિવર્તન અનિવાર્ય છે. મિત્રો, વિશ્વાસ કરો કે તમે અત્યાર સુધી જે ગુમાવ્યું છે તે હવે તમને પુષ્કળ પ્રમાણમાં મળશે. નસીબ હવે તમારા પક્ષમાં હશે. તમે જીવનમાં તે બધું પ્રાપ્ત કરશો જેનું તમે વર્ષોથી સ્વપ્ન જોયું છે, તે બધી પીડા અને મુશ્કેલીઓ જે તમે સહન કરી છે. હવે સુખ અને સફળતા સમાન પ્રમાણમાં તમારા જીવનમાં પ્રવેશ કરશે. તાજેતરના વર્ષોમાં તમે જે સંઘર્ષો સહન કર્યા છે તે ફળ આપવાના છે. તમે કદાચ જોયું હશે કે કેટલાક લોકો ખોટા માર્ગો અપનાવીને ઝડપી સફળતા